નમસ્કાર સલીમભાઈ, Tarak Agri Genetics company તરફથી સલીમભાઈ હું તમારું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર.
તો આજ રોજ આપણે શેડુભાર ગામના જે સલીમભાઈ છે એમની વાડીએ ખાસ કરીને જે નક્ષત્ર સ્વાતિ ધાણી છે એની વિઝિટ કરવા માટે આવ્યા છીએ. તો એની ક્યારે વાવણી થઈ છે અને એમાં શું ટ્રીટમેન્ટ થઈ છે અને અંદાજે કેટલા દિવસનો આ પાક થયો છે અને સરવાળે ઉત્પાદન કેવું આવશે એની સર્વ માહિતી આજે આપણે સલીમભાઈ પાસેથી લેવાની છે. તો સલીમભાઈ, એક તમારો મને પૂરેપૂરો પરિચય આપી દો.
પહેલા નંબરમાં તો જય શ્રી રામ. ગામ શેડુભાર, મારું નામ સલીમભાઈ પીરુભાઈ ગોરી, મોબાઈલ નંબર સત્તાણું બે ચોપન ઓગણીસ બે બાસઠ.
સલીમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે સરસ મજાનો અમને અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપ્યો છે અને એ પણ શ્રી રામના નામથી. હમણાં આપણે બાવીસ તારીખે સરસ મજાનું અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એ સરસ જે આયોજન થઈ રહ્યું છે એના માટે સૌ પ્રથમ આપણે જય શ્રી રામનો નારો લગાવીને ખૂબ જ શરૂઆત વિડીયોની ખૂબ જ શરૂઆત સારી કરીએ.
હા, જય શ્રી રામ, જય શ્રી રામ. હા,
તો સલીમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે જાતિના મોમેડિયન છો, મુસલમાન છો, છતાં એમના મોઢે શ્રી રામનું નામ હંમેશા હોય છે.
નામ
અને શેડુભાર ગામમાં જે ધૂન મંડળી ચાલી રહી છે એમાં પણ સર્વપ્રથમ એ પહેલાંની એની હાજરી હોય છે.
અમે હા બે ભાઈ હોય, બે ભાઈ.
બે બંને ભાઈ, અકબરભાઈ અને સલીમભાઈ.
હા
આપણે જે હિન્દુ મુસ્લિમનું જે એકતાનું પ્રતીક છે એ અત્યારે સલીમભાઈ આપણી સાથે ઊભા છે. તો સૌપ્રથમ આપણે જે સલીમભાઈ પરિચય આપ્યો એ ખૂબ જ સરસ. અને હવે સલીમભાઈ, મારે તમને એ પૂછવું છે, જે આ નક્ષત્રની સ્વાતિ ધાણી તમે વાવી છે એનું વાવેતર અંદાજે કયા મહિનામાં કર્યું છે?
હા, મેં દશેરાની દી વાવેતર કર્યું છે.
બરાબર
આપણે નોરતા કર્યા, સીધા દશેરામાં નોરતામાં વવાઈ ગયા હતા, દશેરાની દી પાણી મૂક્યું હતું.
બરાબર. હમ તો ખૂબ જ વહેલું વાવેતર સલીમભાઈ ધાણીનું કરી નાખ્યું છે. તો આ ધાણી તમે જે નક્ષત્ર સ્વાતિ ધાણી વાવી એ અંદાજે તમે કેટલા વર્ષોથી વાવેતર કરો છો?
આજે ત્રણ વર્ષથી આ વાવું છું, આ ત્રીજું વર્ષ છે
ત્રણ વર્ષ. ત્રીજું વર્ષ આ સ્વાતિ ધાણીનું તમારે છે.
છે.
તો આ ધાણીની પસંદગી તમે બે ત્રણ વર્ષથી વાવો છો, તો આ વર્ષે પણ તમે આ ધાણીની પસંદગી કેમ કરી?
આ પસંદગી એટલા આટું કરી છે કે આમાં પોર મારે વાવી હતી એની વીસ મણ થઈ હતી, આગલા વર્ષે વાવી હતી એ વીસ મણ થઈ હતી, અને આ અઢારથી વીસ મણ અત્યારે પાકી,
બરાબર. અત્યારે જે છે એ પાક અવસ્થાએ છે. અંદાજે આ કેટલા દિવસ ઊભી રહે એવું લાગે છે?
હજી વીસથી પચીસ મણ ઊભી રહે.
વીસથી પચીસ દિવસ ઊભી રહેશે, અત્યારે સૌ પાકી જશે.
હા,
અને અંદાજે તમને આ વર્ષે ઉત્પાદન આમાં કેવું કેટલું આવે એવું લાગે છે?
અઢારથી વીસ મણ પાકી ધાણી આવે.
અઢારથી વીસ મણ આ વર્ષે પણ થાય એવું સલીમભાઈનું કહેવું છે. કારણ કે તમે જુઓ તો આ દાણા છે ને સંપૂર્ણ ભરાઈ ગયા છે, આ પાક ઉપર એકદમ આવી ગયા છે, દાણા એકદમ મોટા થઈ ગયા છે અને ઝુમખામાં ઝુમખામાં એકદમ દાણા છે, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને વીસથી પચીસ દિવસમાં આ દાણા કમ્પ્લીટ પાકી જશે.
સંપૂર્ણ પાક ઉપર અત્યારે લાગે છે અને દાણા સંપૂર્ણ છોડમાં ભરાઈ ગયા છે. બીજું સલીમભાઈ, તમે જે આ પાયાની ટ્રીટમેન્ટ આમાં શું કરી હતી? ધાણી વાવી ત્યારે શું પાયામાં વાવ્યું હતું?
પાયાનું ડીએપી ખાતર વાવ્યું હતું.
ડીએપી ખાતર તમે પાયામાં નાખ્યું છે, બરાબર.
હા, પાયામાં નાખ્યું.
અને વાવેતર જે તમે કરો છો એ કઈ રીતના કરો છો?
હા,
કેટલા સાહા નાખો છો?
હાથ સા છે.
સાત સાહ એક ક્યારામાં નાખો છો અને અંદાજે એક વીઘામાં ત્રણ કિલો ધાણીનું
હા હા, એક ગ્રામ ત્રણ કિલો ધાણી જાય છે વાવેતરમાં એક વીઘામાં.
ધાણી એક વીઘામાં જાય છે, બરાબર છે. ત્યાર પછી આમાં અંદાજે તમે અત્યારે આપણે ઊભા છીએ એમાં અંદાજે કેટલા પાણી તમે પાયા છે?
પાણી પાયા છે ઓછામાં ઓછા બારથી તેર, સાહેબ ગણ્યા નથી પણ બારથી તેર.
બાર અંદાજ અંદાજ એવો છે કે બારની આસપાસ તમે આમાં પાણી પાયા છે.
હા હા, પાયા છે
બીજું એક સલીમભાઈના હાથમાં તમે જુઓ તો એક અત્યારે દવા છે, એ એગ્રીલાઇફ કંપનીની એગ્રીલાઇફ ક્રોપ પ્રોટેક્શનની એક્સપ્રેસ દવા છે. આ એક પંપમાં દસ એમએલ નાખીને છાંટવાની હોય છે. આનાથી શું થાય છે કે તમારો જે પાક છે, કોઈ પણ પાક હોય, અત્યારે આપણે ધાણીના પાકમાં ઊભા છીએ, આનાથી નવું ફ્લાવરિંગ એવું આવે છે, છોડને જો જરૂરિયાત હોય તો છોડની હાઇટ એવી થાય છે અને જે ગ્રોથ થાય છે અને જે દાણાની સંખ્યા છે એમાં વધારો કરે છે, ફ્લાવરિંગમાં વધારો કરે છે, ખોટું જે ખરતું હોય એને અટકાવે છે અને દાણાની જે ક્વોલિટી છે એ ખૂબ જ સરસ મજાની બનાવે છે. તો ખેડૂત મિત્રો, આ તમારા પાકમાં અવશ્ય એક્સપ્રેસ દવાનો ઉપયોગ કરવો. રવિ પાકમાં કોઈ પણ પાક હોય, ચણા, ધાણા, ધાણી, જીરું, એમાં દસ એમએલ નાખીને તમે છાંટી શકો અને ખૂબ જ સારું ઉત્પાદન આ દવાથી મેળવી શકાય છે. બીજું સલીમભાઈ, અત્યારે આપણે જે ધાણીમાં ઊભા છીએ એ અંદાજે તમને એવું લાગે છે કે અઢારથી વીસ મણ આ ધાણી થાય છે એવું લાગે છે, બરાબર.
થાય. હા,
તો આ પરિસ્થિતિમાં અત્યારે તમારા ગામમાં પણ ઘણી ધાણીનું વાવેતર છે, તો આ જે નક્ષત્ર સ્વાતિ ધાણી છે એ વેરાયટીમાં તમને શું લાગે?
આ વાવેતર છે.
નવીન
નવીનમાં તો ધાણીનું ઉત્પાદન બહુ સારું આવે છે, સારું આવે છે.
ઉત્પાદન સારું આવે છે અને સૌ પ્રથમ જ્યારે નવરાત્રિમાં તમે આનું વાવેતર કરી દીધું છે તો તમે ખૂબ જ આ ધાણી વાવવા માટે ઉત્સાહિત ખેડૂત એવા અમારા પ્રથમ ખેડૂત છો કે જેણે સૌ પ્રથમ જાગૃત ખેડૂતોને કરીને અને આ ધાણીનું તમે વાવેતર કર્યું, બરાબર છે.
હા, વાવેતર કર્યું.
તો તમારો ખૂબ ખૂબ આભાર. આપણે ગયા વર્ષે પણ તમારી વાડીનો આ જ ખેતરમાં ધાણીનો વિડીયો બનાવેલ છે, એમાં તમારે વીસ મણનું ઉત્પાદન આવ્યું હતું, બરાબર છે.
હા, ઉત્પાદન આવ્યું હતું.
અને છેલ્લા ત્રણ વર્ષ થયા તમે સતત સારું એવું ઉત્પાદન લ્યો છો અને આ પાકથી તમને પૂરેપૂરો સંતોષ છે.
હા, લ્યો, આ સંતોષ છે.
તો બીજું અમારી કંપની વતી તમારે ખેડૂત મિત્રોને શું કહેવાનું છે આ ધાણી વિશે?
નક્ષત્રની ધાણી વવાય, બરોબર.
બરાબર છે,
પછી વીસ મણ અઢાર મણ જેવી પછી જેની માવજત.
જેવી જેવી માવજત અને એ પ્રમાણે ટૂંકમાં ઉત્પાદન આવે, વેરાયટી ખૂબ જ સારી છે, બરાબર,
આ ઉત્પાદન આ સારી છે. અને અમારે ગોઠણ ગોઠણ ઉપર હાથળે ધાણી પૂગે છે, હાઈટ થઈ જાય છે.
હાઈટ થઈ ગઈ છે, બરાબર. ટોટલ તમારે કેટલી વીઘા ધાણીનું વાવેતર છે?
આ સાત વીઘાનું છે.
સાત વીઘા નક્ષત્ર સ્વાતિ ધાણી છે. પછી તમારા ભાઈ અકબરભાઈ છે, એમણે પણ ધાણી એમણે વાવી છે, એને કેટલા વીઘાની વાવી છે?
હા, એણે વાવી છે. હા, એણે વાડીએ વાવી છે બે વીઘાની.
બે વીઘાની ધાણી નક્ષત્ર સ્વાતિ ધાણી વાવેતર કર્યું છે.
હા,
તો સલીમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર Tarak Agri Genetics company વતી કે તમે અમારા ખેડૂત મિત્રોને વર્ષો વર્ષ જે તમે ધાણી વાવો છો નક્ષત્રની, એની તમને દર વર્ષે અમે તમે અમને માહિતી આપો છો અને અમારા ખેડૂતોને જાગૃત કરો છો કેવી રીતના ઉત્પાદન લેવું જોઈએ અને કેવી રીતના પાકને.
હા
હવે બીજું એક મારે તમને ખાસ પૂછવું છે, જ્યારે તમે આ વાઢશો ત્યારે પછી શું તમે આમાં ટ્રીટમેન્ટ કરો?
હા, વાઢવામાં તો એવું છે કે મજૂરથી વાઢી લેવાની અને પચીસ જમણે હું ઠેસર હાંકું છું.
બરાબર, વાઢ્યા પછી એને પૂડા કર્યા,
હા, નહીં, આપણે સીધી હાડીમાં ગાંહડી બાંધી લઈએ.
સાડીમાં ઘાસડી બાંધી લ્યો છો અને ત્યાર પછી પચીસ દિવસે
હા, આ પચીસ જમણે હું આ કાઢું છું એટલે દાણો આપણે એકો એક બધો સુકાઈ ગયો હોય એટલે એના હિસાબેથી બાટે નહીં,
કાઢો છો. એક જ દાણા સુકાઈ જાય કમ્પ્લીટ અને સાડીમાં હોય એટલે દાણા બાટે નહીં અને કલર પણ એકદમ લીલવણી કલર રહે.
બાટે નહીં, એટલે લીલવણી કલરની
તો આ પણ એક પદ્ધતિ ખેડૂત મિત્રો જોયા જેવી છે, શીખવા જેવી છે કે દાણાની ક્વોલિટી પાક્યા પછી પણ દાણાની ક્વોલિટી કેવી રીતના ના બગડે એના માટે તમારે ખાસ જે ગાસડીઓ છે એ સાડીમાં બાંધીને ત્યાર પછી થ્રેસરમાં હાંકવી, એટલા માટે દાણો જે તમારો એકદમ ક્વોલિટી અને લીલવણી દાણો રહે, જેથી માર્કેટમાં તમને ખૂબ જ સારા ભાવમાં.
ભાવ મળે.
સલીમભાઈ, તમારો તારક એગ્રી કંપની તરફથી ખૂબ ખૂબ આભાર કે તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ જ સારી માહિતી આપી. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઇબ ચેનલને કરજો, એટલે આ જે વિડીયો છે, આ જે માહિતી છે સલીમભાઈની, એ દરેક ખેડૂત મિત્રો જોઈ શકે. આભાર.
આભાર.
જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
જય શ્રી રામ.
આવજો ખેડૂત મિત્રો, જય શ્રી રામ.
ભલે, જય શ્રી રામ.